ચલો, તમને આ ચિત્રમાં આ શેનું ચિત્ર છે? પહેલા તો જંગલનું, આ જંગલનું ચિત્ર છે, બરાબર ને? જંગલ, જંગલ એટલે શું? જંગલમાં કોણ હોય?
પ્રાણીઓ.
જંગલની અંદર ઘણા બધા પ્રાણીઓ રહે, બરાબર? આ ચિત્રની અંદર બધા પ્રાણીઓ છે. હવે કયા કયા પ્રાણીઓ છે તમારે વારાફરતી બધાએ એક એક નામ બોલવાનું છે, બરાબર ને? તમને આ ચિત્રની અંદર જે જે પ્રાણીઓ દેખાય એ પ્રાણીઓના આપણે નામ બોલવાના વારાફરતી બધાએ. ચલો, આસ્થાબેન બોલશે. શું દેખાય છે બેટા તમને?
કઈ?
માછલી, સરસ. ચલો, ધ્રુવ બોલતો.
બતક.
બતક છે. ચલો, શુભાંશી.
હાથી.
હાથી છે, સરસ. આ કોણ છે? હાથી. ક્રિશાબેન બોલશે.
જીરાફ.
જીરાફ, સરસ.
બતાવજે, તઈ જઈને બતાવજે કઈ છે જીરાફ, બતાવજે.
ચલો, બતાવો તો ક્રિશાબેન જીરાફ.
કઈ છે? હા, સરસ, વેરી ગુડ.
ચલો પ્રાંશીબેન, તમને શું દેખાય છે?
ભાલુ.
સરસ. ક્યાં છે? બતાવો તો.
હમ.
હમ ચલો રવિ.
સિંહ.
કઈ છે? બતાવ તો. સરસ. ચલો, બીજા બીજું આર્યન ઊભો થા તો બોલતો પ્રાણીનું નામ.
ઉંદરો.
વાંદરો દેખાય છે, સરસ. એટલે આ બધા ઘણા બધા પ્રાણીઓ છે, બરાબર ને? આ જંગલનું દ્રશ્ય. જંગલમાં કોણ રહે? પ્રાણીઓ રહે. અને આ બધા પ્રાણીઓના નામ છે. હે.